Hey, what's up guys, welcome to my new vlogs. તો કેમ છો? તો દોસ્તો, અત્યારે ઘરની ઉપર ચડી ગયો છું. તો આ છે મારું પતરાવાળું મકાન અને એની ઉપર તિરંગો પણ લગાવ્યો છે. તો વાતાવરણની વાત કરીએ તો સરસ મજાના વાદળા પણ થઈ ગયા છે, જોઈ શકો છો. તો સામે સમા બ્રિજ દેખાય છે આપણો અને પેલી બાજુ રિધમ હોસ્પિટલ જોઈ શકો છો. અને દોસ્તો, સામે વિશ્વામિત્રી જે નદીનું કામ ચાલી રહ્યું છે તે જોઈ શકો સામે. તો અમારા ઘરની બિલકુલ પાછળ જ છે આ બધું કામ ચાલે છે. તો વિશ્વામિત્રીની સાફ સફાઈ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, અહીંયા અત્યારે મજા આવે છે એટલે થોડી વાર ઉપર ચડ્યો અને વિડીયો શૂટિંગ કરું છું. તો વિડીયો પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો. બાકી જોઈ શકો છો નજારો અત્યારે ખૂબ સરસ. તો આ જે સામે બાવડા જોઈ શકો, બાવડા બાવર, તે બધા બાવર કાઢી નાખશે અને ત્યાં પણ સાફ થઈ જશે, ચોખ્ખું થઈ જશે. સામે જોઈ શકો ટ્રક અને જેસીબીનું કામ ચાલે છે. તો બસ, વિડીયો જોતા હોય તો ફોલો કરી દેજો અને લાઈક કરી દેજો. હર હર મહાદેવ.